કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, મારો બાબુ છે એ પહેલા ધોરણમાં ભણે છે અને એમના સ્કૂલમાંથી સખ્ત કહેવામાં આવ્યું છે કે બાળકોને ઘરનું જમવાનું જ આપવું. તો હું એને શાક રોટલી આપું તો એ એમ કહે કે નહીં, શાક રોટલી એકલું નહીં, સાથે મારે કંઈક કોરો નાસ્તો પણ જોઈએ મમ્મી. તો આજે મેં એના માટે બનાવ્યું મસાલા પૂરી અને સેવ ટામેટાનું શાક. અને જે મસાલા પૂરી બનાવવા માટે લોટ બાંધ્યો એમાંથી જ મેં કોરો નાસ્તો પણ બનાવ્યો. જો તમારા પણ બાળકો સ્કૂલમાં જાય છે અને એમને પણ તમે ઘરનું જ જમવાનું આપવા માગો છો તો પછી આ વિડીયો આખો જરૂરથી જોજો, કેમ કે આ જ વિડીયોમાં પૂરી અને કોરા નાસ્તાની પણ હું રેસીપી તમારી સાથે શેર કરું છું. તો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં તો 2 કપ આપણે ઘઉંનો લોટ લેશું, જેનાથી આપણે રોટલી બનાવીએ એ જ લોટ લીધો છે મેં. તો આ લોટથી આપણે મસાલા પૂરી બનાવશું, તો એના માટે બધા મસાલાઓ કરીએ. તો સૌથી પહેલાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધો ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. બધા મસાલાઓ તમે તમારા પ્રમાણે વત્તા ઓછી કરી શકો છો. 1/4 ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ત્યાર પછી અડધો ચમચી આપણે અજમો લેવાનો, અજમાને હાથથી આવી રીતે થોડું ક્રશ કરી અને પછી નાખીશું, જેથી ફ્લેવર એનો સારો આવશે. અડધો ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું અને મોવણ માટે 2 ચમચી તેલ નાખી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરવાનું અને મિક્સ કરી થોડું થોડું કરી પાણી નાખી અને આપણે લોટ ગૂંથવાનો છે. તો લોટ તમે રોટલી માટે ગૂંથો એનાથી થોડો એવો કડક ગૂંથવાનો, જેથી તમને પૂરી વણવામાં કોઈ પણ પ્રોબ્લેમ ના આવે. છેલ્લે લોટમાં 1 ચમચી તેલ નાખી ફરીથી એને થોડું તેલવાળું મસળી અને પછી એને ઢાંકી અને આપણે સાઈડ પર રાખીશું 10 મિનિટ માટે. ત્યાં સુધીમાં આપણે સેવ ટામેટાનું શાક બનાવીએ. તો સેવ ટામેટાનું શાક બનાવવા માટે મેં પહેલેથી જ 3 ડુંગળી, 3 ટામેટાં, સેવ લીધી છે અને 2 લીલા મરચાં અને 1 ચમચી લસણને સમારીને તૈયાર કરી રાખ્યું છે, જેથી આપણો ટાઈમ પણ ઓછો જાય. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો શાક બનાવવા માટે એક કઢાઈ લેશું, એની અંદર 4 ચમચી તેલ નાખીશું. ત્યાર પછી એક સૂકું લાલ મરચું 2 ટુકડા કરીને નાખવાનું, 1 ચમચી લસણ નાખીશું સમારેલું અને 1/4 ચમચી રાઈ, 1/4 ચમચી જીરું અને 1/4 ચમચી અજમો. તો સેવ ટામેટાના શાકમાં તમે રાઈ છે એને સ્કીપ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો. હવે નાખીશું 2 ઝીણા સમારેલા લીલા મરચાં અને બધી જ વસ્તુ નાખી વઘાર કરી લેવાનો. ત્યાર પછી આપણે જે ડુંગળી સમારીને રાખી છે એ ડુંગળીને નાખીશું. તો મેં અહીંયા ડુંગળીને ઝીણી સમારીને લીધી છે, તમે ચોપરમાં ચોપ કરીને પણ લઈ શકો. હવે ડુંગળીને બરાબર સાંતળી લેવાની. તો ડુંગળીનો થોડો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને બરાબર શેકી લેવાની આ રીતે. હવે નાખીશું આપણે ટામેટાં, જે આપણે 3 ટામેટાં સમારીને લીધા એ નાખવાના. તો હવે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી અને આપણે ફેરવી લેશું. તો મીઠાને આપણે આ ટાઈમે નાખીશું તો આપણા ટામેટાં જલ્દીથી સોફ્ટ થશે. 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી ફરીથી એને મિક્સ કરી લઈએ.
અને હવે ઢાંકી અને આ બધી જ વસ્તુને આપણે થોડું એવું ચડવા દેવાનું છે. ત્યાર પછી જ આપણે આની અંદર મસાલાઓ કરીશું. 2 મિનિટ ઢાંકીને ચડવા દીધા પછી આ બધું ચડીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર સૂકા મસાલાઓ કરીશું. તો 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધો ચમચી હળદર પાવડર, અડધો ચમચી લાલ મરચું પાવડર અને 1/4 ચમચી ગરમ મસાલો. તો મીઠું આપણે પહેલાં નાખેલું એટલે મીઠું આ વખતે નહીં નાખવાનું અને બાળકો માટે બનાવીએ એટલે મસાલાઓ ધ્યાનથી નાખવાના. બધું જ મિક્સ કર્યા પછી 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું અને બધું આને મિક્સ કરી લેવાનું. તો આ રીતે તમે સેવ ટામેટાનું શાક જરૂરથી બનાવીને ટ્રાય કરજો. પાણી નાખ્યા પછી આને આપણે બરાબર ઉકળવા દેવાનું અને સરસ એવો એક ઉકાળો આવી જાય એટલે એની અંદર સેવ નાખીશું. તો મસાલાઓ તમારે બધા પ્રમાણસર જોઈને જ નાખવાના, કેમ કે સેવ પણ તીખી હોય છે. તો એક મુઠ્ઠી સેવ નાખીશું અને બીજી સેવને આપણે સર્વ કરીએ ત્યારે નાખવાની. અત્યારે બધી સેવ નાખી દેશો તો શાક એકદમ ઘાટું થઈ જશે. તો આ રીતે અડધી સેવ હમણાં નાખવાની અને અડધું જ્યારે તમે સર્વ કરો શાક ત્યારે નાખવાની. તો શાક આપણું થઈને તૈયાર છે. તો એને ઢાંકી અને બાજુ પર લઈ લઈએ અને આ બાજુ પૂરી માટે તેલ ગરમ કરીશું. તો આપણો લોટ પણ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. તો ફરીથી આને થોડો એવો મસળી અને પૂરી બનાવવા માટે નાના નાના લુવા તોડી લેશું. તો હું અહીંયા એક એક પૂરી વણવાની એટલે નાની નાની એની લુવીઓ કરી અને તૈયાર કરીશ. જો તમારે મોટો રોટલો વણી અને એને કટ કરીને પૂરી બનાવવી હોય તો તમે એ પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે 7થી 8 જેટલી લોહીઓ બનાવી અને લોટને આ રીતે વાડકામાં ઢાંકીને રાખીશું, જેથી લોટ કડક ના થઈ જાય. અને જે આપણે પૂરીની લોઈ બનાવી એનાથી પૂરીઓ વણી લઈએ. તો તેલ લગાડી અને પૂરી વણી લેવાની. જો તમે કોરો લોટ લગાડી અને પૂરી વણશો તો તેલમાં બધો લોટ છે એ થઈ જશે. તો આ રીતે કોરો લોટ લગાવ્યા વગર જ પૂરી વણીને તૈયાર કરવાની. તો બધી જ પૂરી આપણે આ રીતે બનાવીને તૈયાર કરી લેવાની. એની અંદર કોઈપણ પ્રકારની ક્રેક્સ ના આવવો જોઈએ, નહીં તો પૂરી ફૂલશે નહીં. તો અહીંયા મેં બધી પૂરી વણી લીધી. તો હવે આપણે જે બીજી પ્રકારનો નાસ્તો બનાવવાના હતા એ કઈ રીતે બનાવવાનો એ પણ હું તમને જણાવું. તો અહીંયા રોટલીથી થોડો એવો મોટી સાઈઝની લોઈ લઈ લેવાની, એની બરાબર સ્મૂથ કરી કોરો લોટ લગાડી અને પછી વણવાનો. તો આમાં કોરો લોટ લગાડજો, કેમ કે મોટો રોટલો વણવાનો તો કોરો લોટ લગાડશો તો સરસ વણાશે. તો મોટો એવો જેટલો વણાય એટલો મોટો રોટલો વણી અને એને કાંટા ચમચીથી આ રીતે કાણા કરી લેવાના, જેથી આપણો નાસ્તો છે એ તેલમાં જઈ ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બને. ત્યાર પછી ચપ્પુની હેલ્પથી આ રીતે એને કાપી લેવાનો. તો જે રીતે આપણે ચોળાફળી બનાવીએ એ રીતે જ આને કટ કરવાનું છે. તો બસ આપણે કટ કરી લીધું. તો હવે ચાલો બંને વસ્તુ બનીને તૈયાર છે અને બીજી બાજુ આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આને એક એક કરી આપણે તળી લઈએ. તો સૌથી પહેલાં આપણે પૂરી બનાવીને રાખેલી એટલે પૂરીને તળી લેશું. પૂરી તળવા માટે તેલ છે એ મીડિયમ ગરમ કરવાનું અને પૂરી નાખીને પૂરીને તમે આ રીતે થોડું થોડું પ્રેસ કરતા રહેશો તો તમારી પૂરી છે એકદમ દડા જેવી ફૂલીને સરસ બનશે. તો ચાલો આપણે આ રીતે પૂરી બનાવી લીધી.
તો બધી જ પૂરીને આ રીતે બનાવીને તૈયાર કરીશું. હવે આપણે જે નાસ્તો બનાવ્યો કોરો એ બનાવી લઈએ. તો એ નાસ્તાને તમારે નાખી અને એને થોડું વધારે તળવાનું, કેમ કે એને આપણે ક્રિસ્પી બનાવવાનું છે. પૂરી આપણે સોફ્ટ બનાવી પણ નાસ્તાને ક્રિસ્પી બનાવવાનું એટલે એને થોડું વધારે તળવા માટે ટાઈમ જશે અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી એને તળી લેવાનું. આને નાખીને 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો કે એકદમ એ ક્રિસ્પી થઈને તૈયાર છે. અને આ ફૂલે ના એટલા માટે આપણે કાણા પણ કરી લેવાના, જેથી એ ક્રિસ્પી રહે લાંબા ગાળા માટે. તો ચાલો આ પણ આપણો નાસ્તો તળાઈને તૈયાર છે. તો બધી જ વસ્તુ આપણે બનાવીને તૈયાર કરી લીધી. તમે જોયું ના ફ્રેન્ડ્સ કે આપણે જે લોટ પૂરી બનાવવા માટે બાંધ્યો એમાંથી જ પૂરી પણ બનાવી, સાથે સાથે કોરો નાસ્તો પણ બનાવ્યો, જેથી બાળકો ખુશ થઈ જશે. અને ઘરનું બનાવેલું હેલ્ધી હોય, ગમે તેમ પણ આપણે તેલમાં તળીએ તો પણ ચોખ્ખા તેલમાં તળીએ તો નાસ્તો આપણો હેલ્ધી હોય જ છે. તો આ રીતે તમે બાળકોને એકવાર નાસ્તો બનાવી જરૂરથી આપજો, તમારા બાળકો ખૂબ ખુશ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.